અલ્યા, ઠંડી તો બહુ પડે હે નહીં?
સાચી વાત હો.
સવારે એક તો નિહાર વહેલું જવાનું.
હા, અને રાતે ઠંડી લાગે એટલે બે ગોદડો ઓઢવો પડે પા.
સાચી વાત. અને આ એક તો સ્વેટર ધોવા કાઢ્યો.
આ હારા ખબર જ નહીં પડતી ગયા તું બોલ.
પછી ઠંડી લાગે એટલે તાપણું કરવું પડે.
સાચી વાત. હા, તો આપણું જ કરવું પડે ને.
પછી કેટલી વાર હરગે આપણું આ ઘડીક વાર હરગે પછી પછી ઠંડી લાગવાની ને આપણને તો.
સાચી વાત. પછી ગોદડો ઓઢીને ઊંઘી જવાનું.
બે દી તો લગી ઠંડી લાગી જાય.
પછી પંખો ચાલુ કર્યા વગર તો ઊંઘ ના આવે એટલે બીજી ઠંડી ભાઈ
તા સાચી વાત. સાચી વાત.
ભાઈ તો આ નિહાળમાં હવાર હવારમાં જઈએ એટલે પછી એ તે હવારમાં નીચે બ્લોકમાં બેહાડી દે એટલે ઠંડી ને ઠંડુ ઠંડી.
અને એક તો કંટાળો નિહારમાં જઈને તે.
નિહાળમાં એ તે ભાઈ સ્વેટર પહેરી જઈએ.
બે કલાક બેહાર રાખે ઠંડી.
સાચી વાત.
બે કે બે
ઠંડી બહુ પડે.
ઓ હા, આ ધૂળી જો ઓલે.
ધૂળ.
લે, ઠંડી બહુ લે, તાપા દો થોડું, મને તો બહુ ઠંડી લાગી.
એટલે તમે જોઈએ જાઓ જાઓ તાપણી કરો.
અલે ઊભા થાવ, ઊભા થાવ.
લાકડા પરાલી એવું લેતા આવો, એમની ના સોય.
હા, જો તમે પરાળી બેઠે. આવ જા, હેડો લઈ આવો, જાઓ
અલ્યા ઊભા થાવ, ઊભા થાવ.
દહડો હારે એક તો પરોને હરગાઈને એક તો તાપવા મફત
લઈને આવો.
એટલે આ પરાળી કોને લઉં? આ ઉકેડા હોય એમાં થોડી લઈ લઉં અને હવે પેલા બે લાકડા લઈ લઉં.
ઓ ભાઈ, ઓ ભાઈ, લાકડો કોનો પૂછીને ઉઠાયા?
કોઈ ના નહીં, આ તો રાતે કોણ કેવા જવાનું?
હવે કણુભાઈ ના લાકડો હ.
રાતે કોણ કેવા જવાનું? કોઈ બોલવાનું નહીં યાર.
શેડો પેલા કણુભાઈ નો લાકડો હ.
તો કોણ કહેવાનું એમને?
લા
હા લા, તમે લાવો તો બેહવા મળે.
લો આ બધું જો.
હા, એ નકર
બે બે જાવ.
હા, નકર નહીં બેહવાનું.
એમની એમ નહીં ફી નો.
હા, એક તો મહેનત કરીએ
એક તો મહેનત
એમને એમ ના મળે,
ને પછી હેડે આવો.
કરે બધું લાવે ને તમે હેડે આવો હારા તાપવા.
શરમ આવો.
જા.
લાવવાનું બસ.
એમાં શાની શરમ? તાપવામાં કોણ શરમ રાખે?
હા, એ લઈને
પણ તમે મહેનત કરીએ ને
હા, પણ લાવવું
આવે તો
તમારે
પડે ને.
શરમ ના આવે.
તાપવાનું.
લઈને આવે ને, હવે તાપવા દો થોડી વાર.
હા, હવે તાપો.
હા, તો તાપો.
હા, તો આપો હેડો, અમે લઈને તા.
અલા જો ના હોય યાર.
ઘેર જવું. આ તમે પેલા કાનજીભાઈ હે ને, એવા લાકડો ને પરાઈ લઈ ગયો.
હા, મારી તમને પૂછી લઈએ
હોવે. ના, એ તો રસ્તો મળ્યો કે ચો જા હ.
તે.
એવાય કે હું તો આ એંગડી એ તો કે ના પૂછવાનું હોય કે કોણ પૂછવા જાય?
હા હા હા, એમની હું તો પથારી ફેરવું, હું ઘેર જઈને આવું પછી પથારી ફેરવું. હો ને.
એટલે જો થાય હવે.
એ ચોકમાં હતા.
એ હારું. એટલે પેલા ઠેંગણાની કાંજીની બધી દાદાગીરી ઉતારી દઉં ખાલી, જુઓ તમે. અરે ઠેંગણો જો લે કાંજીડો, હે શું લે, મારા લાકડા વગર પૂછે છે ને લઈ લે હે?
આઈ ગયું.
એટલે રાતે કોને પૂછીને
શું લે?
હવે થાપાયો.
લેવાનો તમે?
હા ના
શું થયું લે?
શું થયું?
ભૂપાજી, તમને નહીં ખબર પડતી આ મારો લાકડો ચોરી કરીને લાવ્યો હે?
એટલે આમાં શી ખબર તમારે લાકડો લાવ?
અમન
તમને ખબર નહીં પડતી?
એટલે
કોને પૂછી લાવ્યો તું તું લાકડો હે?
અમન તો એવું ક એનો લાકડો લાવ્યો હો.
સાલા, વાત શું કરે તું મારી હે?
મને વાત મળી ગામમાં એક તું મારો લાકડો ઉઠાઈને લાવી રહ્યો હું.
એમને પણ તમે કીધું કોને?
મને એક વાત મળી, એક જણાએ કીધું હે મને, ખબર નહીં પડતી તમને? તમે તો તમે તો હવારમાં જોઈ લો ઠેંગણા.
તમને કીધું કોને?
હે અલે છોડો
એ
અરે છોડો
છોડો.
એ બાજુ બાજુ નહીં, બાજુ નહીં.
હે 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 જોઈ લઉં હું તને
ભાઈ
વાત કરે
હવારમાં.
એ બાજુ નહીં.
થાપાયો તારા મંડળ.
હાર હાર તમે ઘેર જાઓ, ઘેર જાઓ, હાર ઘેર જાઓ.
હું જાઉં હું તારા.
કાકા કાકા, મેરે ભાઈ ભૂત જોયું.
હા, સાચું કે શું બકાવાની વાતો કરો?
ઓ વાહ,
બતા હેડ મને.
અરે બતાવો તમને.